ચેનલનું નામ ચાલુ થઈ ગયું. હાલો જો ભાઈ, સામે નિહણી બતાય છે અને જાંબુડા ખાવાનું મન છું. હવે પાછા જાંબુડા ખાવા આવ્યા વાડીએ. આ અમારે વાડીમાં તળાવ છે અમારું લુણાહરનું, અને આ બે ચાર જાંબુડા એવા છે ને, છે માલિકીના, પણ આમ કોઈને જાંબુડા ખાવા ના નહીં. જુઓ તમે ફરતા જાંબુડા અને આલીશાન જાંબુડા મોટા મોટા અહીંયા બધા આવે, નાના બાળકો આવે અને મોટા મોટા જાંબુડા ખાવા આવે અહીંયા. અને નીચે પડ્યા હોય ઝાડવા છે ને, આ ઝાડ છે જોરદાર. અને આપણે આજે ચડવાનું છે માથે, માથે ચડીને જાંબુડા તોડવાના છે અને ખાવાના છે. તો જોતા રહેજો અમારો આ આખે આખો વિડીયો, અને તમે કઈ રીતે જાંબુડે ચડવું એ જોઈ રહેજો. છે ને મિત્રો, ચડીએ આપણે. આ નિહણી માંડેલી છે. જો ભાઈ, જાંબુડા ખાઈને ઉતરીએ તો ભલે, નકર ઉપર વયા જાય, આમાં કાંઈ નક્કી નહીં. પણ મિત્રો ભગવાન એવું ન કરે. તો હવે આ સંપલા અહીંયા કાઢી નાખી. આ નિહણી તો ભાઈ બરોબર છે ને. આહા. ઓલી વખતે ટીંગાઈને ચડ્યા હતા ને આ વખતે વ્યવસ્થિત આપણે જાંબુડે ચડવાનું છે. એ ભાઈ હાલો ભાઈ, ચડી ગયા છીએ. અને હવે તમે જોજો ઘડીક ખમીને હવે ક્યાં સુધી પોગાય નક્કી નહીં. આ બધી ડાળિયું છે તોતી. હવે ભાઈ ચડીએ. હવે કઈ ડાળે જાહું ભાઈ ગોર દાદા, આમાં કઈ ખબર નથી પડતી આ. હે જુઓ, આમાં જાંબુડા તો બે ત્રણ ડાળીએ છે, પણ હવે હાલો જોઈએ હવે.
એને ઊંચો આપો હવે. ખાલી ડાળ હોય ને જાવ.
હે, સારી ડાળ હોય ને જાવ.
બસ એક ડાળે જવાનું હે.
આ ડાળ હારી છે.
હા,
આમાં હારું ટીંગાઈને ચડવું પડશે.
એવું ના.
હે,
અરે ના.
ભાઈ આમાં છે ને આપણેથી બહુ સડાતું નથી. આમાં અમે નાના હતા ને ત્યારે આમાં બધે ડાળિયા જેમ વાંદરા કૂદે એમ કૂદી કૂદી ચડી જતા. પણ હવે અત્યારે તો જો આ લાકડું છે ને, આને લઈ લો બરોબર. હાલો ભાઈ આગળ તો હવે હું ચડું છું.
બધા બહુ ફરવા મીઠા કે હે વાય હોય એમ
હમ.
હાલો
લાગે ફરવા મીઠા હવે પાંદડામાં.
હાલો ભાઈ, આવે છે જાંબુડા.
હા, હવે તો એની મેળાએ ફરવા મીઠા ના એવું લાગે માથે ધીરે ધીરે કામ આમ ધૂણાઈ દે એટલે એઠા
આહા, આ એલા જાંબુ ખાવ ને આ ડાળી પાડું, ભાગજો આગળ તો.
પડી ગઈ. હવે આવ્યા લ્યો. ઓ ભાઈ ખાધો. હવે તમારે તાપડું બાપડું લઈ આવવું હોય તો લઈ આવો વલ્લભભાઈની ઘરેથી.
એલા ઓલો એક
ઈ ન્યાય તે તાપડું જ રાખવું પડશે. તમે કોઈ બરોબર હતું કે વનાભાઈ ન્યા પોગી નહીં કે.
હા, એ તો
હાલો વાંધો નહીં. આ જાંબુડા ખવડાવવા એ સાચી વાત. આ ગમે ઈ ભલે પડી જાવ હેઠો.
દાદા અહીં જો સારો આવ્યો હે. આ જાંબુડું કેટલું ના આગળ તો એ વાગેલું એ બધા પડે, એ નવા જ પડે હે.
જો આય આ રીતે મસ્ત ભાઈ કાર્યક્રમ થાય ને. હો. હવે ઓલા જાંબુડે જઈ શકાય અહીંથી હો.
નવા ના
હા,
તો એ દાદા પગમાં દોરો, એ સારું આવ્યું જો એ દરેક
ઉભા રહે એલા.
આમાં ક્યાંય ભાઈ જાંબુડા તો છે લાખ, પણ જુઓ આવ્યા આવ્યા ને
આવે પણ એ એકે હારા નથી રહેતા.
સારા નો રે તો હું કરું ભાઈ? હા, હવે તો આમાં ક્યાંય નેવડાયા તો ઠીક છે. હવે આ બાળપણની યાદ કરાવવા માટેથી આ પ્રોગ્રામ આપણે કર્યો. બાકી જાંબુડા ખવાય કે ન ખવાય, બરોબર?
હા
અને કોણ કોણ આ રીતે જાંબુડાના ઝાડવા માથે ભરાઈને જાંબુડા ખાવ છો એ તમે જણાવજો. આ ફરી બીજો વિડીયો હું બનાવું છું. જાંબુડાનો તો એક વિડીયો આપણે બનાવ્યો જ છે બે દી પહેલા અને મૂક્યો છે ને હાલ્યો છે. પણ આજ આ ઓળ કોળાંબડી રમે એવા જાંબુડા છે આ બે મારા. અને ઓળ કોળાંબો એટલે હું એ તમને પછી આપણે આખો વિડીયો બનાવીને જણાવવાનું છે. આજ તો આપણે આ નાનો એવો વિડીયો બનાવીએ, તો જોજો. હવે પાછા આપણે બીજી ડાળે જઈએ.
ભલે આપણે ના લે વૈયો તો આવા હે Vanabhai.
હવે વીમા વાળું છે એક તો સાઈડમાં છે ને એ વાંધો પડે મારે.
નો આવે તો બળ કરતા ને ખોટા ખોટો.
વયું તો જવા હે પાછું જવું પડે.
હા,
ઓલી ડાળે જવાય છે, રેડી વયું જવાય ને આ થોડું
અહીંથી સડાણું નહીં ને તમારે અહીંથી નકર અહીં.
ઈ ઓલી ડાળે તો હું ગમે એમ કરીને વયો જાય, બરોબર?
તો અમારે તો તાપડું લઈ આવો ને.
તો ભાઈ આમાં છે ને આ ડાળ્યું એ કાંઈ પોગી કાંઈ એમ છે નહીં આપણીથી, એટલે હવે ખોટા સેન કરવા કરતા ઉતરી જાય. જાંબુડા તો અમે ખાઈ લીધા છે. તો આવી રીતે કોણે કોણે જાંબુડા ખાધા એ જણાવજો ને. હાલો ભાઈ નમસ્કાર. હવે જાંબુડા તો ખાઈ લીધા છે, એમાં ભાઈ કઈ ઘટે નહીં. હાલો બાય બાય.